આ તરફ દાહોદના રોડ પર દોડતું એક્ટિવા ભડકે મળી ગયું દાહોદના ચંદ્રશેખર ચોક પાસે ઉભેલા મોપેડમાં અચાનક આગ લાગી જેના કારણે લોકોમાં નાસભાગમાં છે આગને કાબુમાં કરવા માટે લોકો દોડી આવ્યા અને આગ પર કાબુ મેળવ્યો પરંતુ ત્યાં સુધીમાં આખું એક્ટિવા બળીને ખાક થઈ ગયું વડોદરામાં આયુસીએલની રિફાઇનરીમાં આગ મામલે તપાસ તેજ વડોદરામાં આઈઓસીએલ ની રિફાઈનરીમાં તીવ્ર બ્લાસ્ટ સાથે આગ લાગી આગ લાગવા પાછળનું કારણ જાણવા પેટ્રોલિયમ એન્ડ એક્સપ્લોઝિવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશન દ્વારા ઇન્સ્પેક્શન હાથ ધરાયું નિષ્ણાંતો ગાઈડલાઇનનું પાલન થયું છે કે કેમ તેની સઘન તપાસ કરશે જો સુરક્ષામાં આઈઓસીએલ તંત્રની ચૂક જણાશે તો પેટ્રોલિયમ એક્સપ્લોઝિવ એક્ટ મુજબ કાર્યવાહી કરાશે બેન્ઝિન ક્લાસ એ સોલ્વન્ટનો પ્રકાર હોવાથી આગનું કારણ જાણવા ખૂબ જ જરૂરી છે ઇન્ડસ્ટ્રીયલ હેલ્થ એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ રિફાઈનરી પહોંચ્યા પરંતુ આગ લાગી તે સ્થળ પર જઈ શકાય તેમ ન હોવાથી ટેન્કરનું ઇન્સ્પેક્શન ન થઈ

ભરૂચના ઝઘડીયા જીઆઈડીસીમાં આવેલી નાઇટ્રેક્સ કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગી હતી કંપનીમાં આગ લાગતા દોડધામ મચી ગઈ પ્લાન્ટમાંથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આકાશ કાળા ડિબાંગ ધુમાડાથી ભરાયું પ્લાન્ટમાંથી નીકળતા કાળા ડિબાંગ ધુમાડાથી દૂરથી પણ નજરે પડતા દ્રશ્યો જોવા મળ્યા આ તુરંત જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા તુરંત ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો જલાવી આગ પર કાબૂ મેળવ્યો જોકે આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે આ તરફ ભરૂચ એબીસી સર્કલ નજીક આવેલી રંગ લોડર્સ હોટલમાં આગ લાગી હતી હોટલના બીજા માળે આવેલા હોલમાં આગ લાગતા નાસભાગ મચી હોલમાં રાખેલા જૂના સોફાના કવર ચાદર સહિતની સામગ્રી સળગી ગઈ આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રથમ અનુમાન છે પાલિકાની ફાયરની ટીમની મદદથી આગ પર મેળવાયો કાબુ વડોદરા શહેર અને જિલ્લામાં કારમાં આગ લાગવાની બે ઘટના બની શહેરના ગુરવા તેમજ કરજણના હંદોડ ગામે કારમાં લાગી આગ આગની બંને ઘટનામાં કાર બળીને ખાક થઈ ગઈ સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ શહેરના સમા વિસ્તારમાં કારમાં આગ લાગી હતી સુરતમાં યુવાને હાથમાં ચાકુ સાથે દંડો લઈને કરી ધમાલ કર્યો પોલીસ પર હુમલો જીરમાં પોલીસ અને પ્રયાસ કર્યો જે દરમિયાન ઉશ્કે યુવકે પોલીસના હાથમાં રહેલ દંડો ખેંચી પોલીસ પર હુમલો કરવાની કોશિશ કરી પોલીસની ટીમે મળી યુવકની અટકાયત કરી હાથમાં ચપ્પુ અને પોલીસ નો દંડો લઈ યુવકે પોલીસને ને પાનમાં લેતા યુવકની અટકાયત કરવામાં પોલીસને પણ પરસેવો વળી ગયો

સાંભળ્યું તમે કઈક આ રીતે રાજકોટ ને એક દારૂડિયા એ પોલીસ ની આબરૂ ને તાર તાર કરી દીધા ખુલ્લે આમ કેમેરા સામે બુટલે કરો પાસે થી પોલીસ અપતા લીતી હોવાનો પર્દાફાશ કરતા પોલીસ બેડા માં ખળભળાટ મચી ગયો આ એ વાત નો પુરાવો છે કે રાજકોટ માં ખુલ્લે આમ દારૂ મળે છે દારૂબંધી વાળા રાજ્યના મોટા શહેરોમાં પોલીસની રહેમ નજર હેઠળ બુટલેગરો દારૂનું વેચાણ કરે છે દારૂડિયાઓ નશામાં ચૂર બની ડંફાસો મારે છે દારૂબંધીના લીરે લીરાવડાવતા ઉડાવતા દ્રશ્યો છે ગોંડલ ચોકડી પાસેના વર્ણજોગડી પાસે આરટીઓ ને વર્લ્ડ ટૂરના માઉન્ટેન ટ્રેકર ની ટ્રાઇક ડ્રાઇવ ચલાવવામાં આવી હતી તે દરમિયાન રાજુ ગોસ્વામી નામનો શખ્ પિદેલી હાલતમાં પકડાયો પોલીસ ની હાજરીમાં જ નશામાં ચુરા શખ્સે ધમાલ મચાવી અને કેમેરા સામે કહ્યું કે ક્રાઈમ બ્રાન્ચ ડીસીપી એસઓજી પોલીસ કમિશનર મે પોલીસ કા હપ્તા ચલતા હે दारू મિલતા હે ઓર હમ પીતે હે હવે સવાલે છે કે શું કરેકર પોલીસ હપ્તા લઈ રહી છે કેમ હાજર પોલીસ ચૂપ રહી

રાજકોટ રેલવે સ્ટેશન પર જનઔષધાલયના ઉદઘાટન નો પ્રસંગ હતો રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ ખુદ હાજર હતા આ દરમિયાન રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ રાજકોટની નવી ટ્રેનની સુવિધા આપવા મામલે ફરી એકવાર રેલ મંત્રી સમક્ષ માંગ મૂકી રામ મુકરે કહ્યું કે તેમણે એક વર્ષ પહેલા રાજકોટ વાસીઓને કહ્યું હતું કે એક વર્ષમાં તમને છ ટ્રેન મળશે પરંતુ હજુ સુધી રેલવે મંત્રાલયે મારી આ માંગ માની નથી અને આ કારણોથી મીડિયા મને ટોણો મારે છે ત્યારે તેમણે ફરી એકવાર રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સમક્ષ પોતાની માંગનો પુનઃચ્ચાર કર્યો આ રીતે સરકારની પણ પોલ ખોલી ટોણો માર્યો બહારની ચાશ ખરીદતા પહેલા સાવધાન હોટલના બટર મિલ્કમાંથી નીકળી ઈયળ હોટલમાં જમવાના શોખીનો માટે ફરી લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે હોટલમાં છાશ મંગાવતા પહેલા ધ્યાન રાખજો કેમ કે રાજકોટની જાણીતી હોટલ સરોવર પોર્ટિકોમાં ગ્રાહકને કડવો અનુભવ થયો ભોજન વખતે આપવામાં આવેલા છાશમાં ઈયળો તરતી જોઈને ગ્રાહક સ્તબ્ધ થઈ ગયો જૈનિશ કડેચા નામના વ્યક્તિ આ છાશને લઈને હોટલ મેનેજમેન્ટને જાણ કરતાં હોટલના સ્ટાફે વિનમ્રતાથી બેદરકારીને સ્વીકારવાને બદલે ગ્રાહક સાથે ઉદ્ધતાએ ભર્યું વર્તન કર્યું તેમણે પણ ઉડાવ જવાબ આપીને ઘટનાને નજરઅંદાજ કરી હતી આ મોંઘીદાટ હોટલમાં હાઇજીનના નામે કેટલી બેદરકારી રખાય છે તેનો નમૂનો રાજકોટની સરોવર પોટીકો હોટલમાં જોવા મળ્યો હતો હાડ થીજવી નાખતી ઠંડી માટે હજુ જોવી પડશે થોડી રાહ રાજ્યમાં નવેમ્બર મહિનો અડધો પૂરો થઈ ગયો છતાં હાડ થીજવી નાખતી ઠંડી પડી નથી રહી ગુજરાતમાં હાલમાં તો ડબલ ઋતુ જોવા મળી રહી છે સવારે અને રાત્રે ગુલાબ ઠંડી પડી રહી છે આખો દિવસ ગરમીથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે ક્યારેક ગરમી લોકોને અકળાવી રહી છે લોકો કાકડોળી ઠંડીની રાહ જોઈ રહ્યા છે ત્યારે બે દિવસથી વહેલી સવારે અને મોડી રાત્રે ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે ઠંડીનો પારો પહેલીવાર વીસ ડિગ્રીથી નીચે ઉતર્યો રાજ્યમાં મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો વીસ ડિગ્રી નીચે પહોંચી ગયો અમદાવાદમાં ઓગણીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું દરિયાકાંઠા નજીકના જિલ્લાઓમાં પારો ગગડ્યો જેના પગલે અમરેલીમાં સત્તર ડિગ્રી સાથે ઠંડીનો ચમકારો જોવા મળ્યો નલિયા કેશોદ મહુવામાં અઢાર થયેલી છે એટલે હમણાં રાજ્યવાસીઓને ગરમીથી શેકાવવું પડશે હાર થી જવતી ઠંડી હજી નહીં પડે જુનાગઢ ગિરનારનું જંગલ લાખો ભક્તોના નાકથી ગુંજ્યું સાત લાખથી વધુ ભાવિકો ઉમટ્યા ભજન ભોજન અને ભક્તિ જામ્યો ત્રિવેણી સંગમ હર હર મહાદેવ અને જય ગિરનારી નાદથી ગિરનાર નું જંગલ ગુંજી રહ્યું છે જૂનાગઢ નું ભવનાથ થી ખૂકવાયું છે લીલી પરિક્રમાના માર્ગો ભક્તો થી ભરચક થઈ ગયા છે માં ની ગોદ માં લીલી પરિક્રમા ભજન ભોજન અને ભક્તિનું ત્રિવેણી સંગમ રચી રહી છે લીલી પરિક્રમા શરૂ થતાં જ લાખો ભક્તો ઉમટી પડ્યા છે બે દિવસમાં સાત લાખથી વધુ લોકો આસ્થાના મહાકુંભમાં આવી પહોંચ્યા છે વહેલી સવારથી ગિરનારના જંગલમાં લાખોની સંખ્યામાં ભાવિકો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે પરિક્રમાના બીજા દિવસે બે લાખથી વધુ ભક્તોએ ઈટવા ઘોડી થઈ પ્રવેશ કર્યો હજી પણ જય ગિરનારના નાદ સાથે તંત્રના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મોટી સંખ્યામાં ભક્તો લીલી પરિક્રમા માટે પહોંચી રહ્યા છે બે લાખથી વધુ ભાવિકો તો પરિક્રમા પૂર્ણ કરી લીધી છે ગિરનારની છત્રીસ કિલોમીટરની લીલી પરિક્રમામાં અંદર અન્ય ક્ષેત્રો પણ ધમધમી ઉઠ્યા છે લોકસેવા માટે કેમ્પો પણ ધમધમી રહ્યા છે પ્રકૃતિ આધ્યાત્મિકતા અને આસ્થાનું મિલન એવી લીલી પરિક્રમામાં શાંતિની ખોજમાં અને આધ્યાત્મિકતાની અનુભૂતિ માટે આવેલા વિદેશી શ્રદ્ધાળુઓ પણ આ વખતે મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે દેશ દુનિયામાંથી લોકો પવિત્ર પરિક્રમા કરવા પહોંચી ગયા છે જંગલની અંદર ભક્તિનો માહોલ જામ્યો છે દિવસ દરમિયાન સવારથી બપોર સુધી ભાવિકોનો ધસારો ઓછો રહ્યો હતો કારણ કે વાતાવરણમાં ગરમી અને તડકો હોવાથી દિવસ દરમિયાન ઘસારો ઓછો રહ્યો પરંતુ બપોર પછી ભાવિકોનો પ્રવાહ વધતા સાંજ સુધીમાં લાખો ભાવિકો તરટી તરફ આવતા નજરે ચઢ્યા છે રસ્તામાં અન્ય ક્ષેત્રમાં હરિહરના સાદ સાથે ભજન ભક્તિ અને ભોજનનો ત્રિવેણી સંગમ છવાયો છે ગિરનારની લીલી પરિક્રમામાં નવ યાત્રાળુઓના મોત પણ થયા પરિક્રમામાં કુલ નવ લોકોના હાર્ટઅટેકથી મૃત્યુ થયા માળવેલની ઈટવાખોડી જીણબાવાની મઢી તેમજ ભવનાથ વિસ્તારમાં પરિક્રમા કરવા આવેલ યાત્રાળુઓના મૃત્યુ થયા આઠ ડેડ બોડી સિવિલ ખાતે લાવવામાં આવી તમામની ઉપર પચાસ વર્ષથી વધુ છે જેસદણ ગાંધીધામ મુંબઈ અમદાવાદ તેમજ રાજકોટના ત્રણ ભાવિકોના મૃત્યુ થયા છે સિવિલ સુપ્રિટેન્ટે ભાવિકોને પરિક્રમામાં સતત ન ચાલવા તેમજ શરીરની કાળજી રાખવા અપીલ કરી લક્ષ્મી નારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવમાં ભજન ભોજન અને ભક્તિ નો ત્રિવેણી સંગમ જામ્યો પંદર નવેમ્બર બે હાજર ચોવીસ સુધી ચાલનારા આ મહોત્સવમાં દરરોજ લાખો ભક્તો દર્શન માટે આવી રહ્યા છે ત્યારે મહોત્સવના સાતમા દિવસે પણ હજારો લોકો એ લાભ લીધો દરરોજ બે લાખથી વધુ હરિભક્તો વડતાલ સ્વામિનારાયણના મહોત્સવમાં હાજરી આપી રહ્યા છે ત્યારે મંદિરના હરિભક્તો દ્વારા નિઃશુલ્ક શેરડીના રસનું વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે રોજ મહોત્સવમાં આવતા હરિભક્તોને નિઃશુલ્ક શેરડીના અને મોસંબીના રસનું વિતરણ કરવામાં આવે છે આ માટે રોજ અગિયારથી બાર ટન શેરડીનો ઉપયોગ કરવામાં આવે છે રોજના પચાસ હજારથી વધુ ભક્તો શેરડી અને મોસંબીના રસનું રસપાન કરે છે હરિભક્તોને રસ પીવા માટે ચકલીઓ મૂકવામાં આવી છે પચાસથી વધુ સ્વયંસેવકો આ રસપાન કેન્દ્રનું સંપૂર્ણ સંચાલન કરે છે તો વડતાલ મહોત્સવના સાતમા દિવસે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પહોંચ્યા હતા ચૌહાણ સહિત નેતાઓ પહોંચ્યા મંદિરમાં દર્શન કર્યા હતા મંદિર દ્વારા સી આર પાટીલ નું ફૂલ થી સ્વાગત કરાયું બસો વર્ષના અવસરે વડતાલના મંદિરમાં દેવોને આઠ કિલોથી વધુ સોનાના કાપડમાંથી માંથી બનેલા હીરા જરિત વાઘા પહેરાવા ખેડાના વડતાલ મંદિરમાં દેવોને સોનાના વાઘા પહેરાવાયા વડતાલમાં દ્વિશતાબ્દી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ રહી છે ત્યારે શ્રી લક્ષ્મી નારાયણ દેવની પ્રતિષ્ઠાના બસો વર્ષ પૂર્ણ થતા ભગવાનને ખાસ સોનાના વાઘા પહેરાવવામાં આવ્યા આ અવસરે વડતાલના આચાર્ય અને મંદિરના સંતો દ્વારા આઠ પોઈન્ટ પચાસ કિલોગ્રામથી વધુ વજનના પ્યોર સોનામાંથી બનેલા વાઘા શ્રી લક્ષ્મી નારાયણ દેવ શ્રી રાધાકૃષ્ણ અને વાસુદેવજીને અર્પણ કરાયા આ વિશેષ વાઘામાં સોના સાથે હીરા પણ ટાંકવામાં આવ્યા આ વાઘા સોનાના તારમાંથી બનેલા છે એટલે કે આમાં કાપડ આવે નહીં સોનાના તારનું કાપડ બનાવવામાં આવે આ વાઘા તૈયાર કરવા માટે અઢાર મહિના સુધી એકસો કારીગરોએ દિવસના બાર કલાક કામ કર્યું આમ કુલ પાંચ લેયરમાં વાઘા તૈયાર થયા છે આમાં ક્યાંય સિલ્વરનો ઉપયોગ થયો નથી વાઘા બની જાય ત્યારે તેની પાછળ પીળા કલરનું કાપડ લગાડવામાં આવે છે આ કાપડ ગમે ત્યારે અલગ કરી શકાય છે આ વાઘામાં પન્ના અને માણેક રિયલ સ્ટોન અને ડાયમંડનું જડતર કરવામાં આવ્યું છે આ ઉપરાંત વાઘામાં કમાળ મોર અને હાથીની ડિઝાઇન છે વડતાલમાં લક્ષ્મી નારાયણ દેવ ના દ્વારેથી કેન્દ્ર સરકારે બસો નો સિક્કો બહાર પાડ્યો વડતાલમાં દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે જેમાં કેન્દ્ર સરકારના સહયોગ થી વડતાલ મંદિરની પ્રતિષ્ઠાના બસ્સો વર્ષ નિમિત્તે શુદ્ધ ચાંદીનો બસો રૂપિયાનો સિક્કો લોન્ચ કરાયો સભા મંડપમાં આચાર્ય રાકેશ પ્રસાદજી સંતો અને રાજકીય નેતાઓ તથા આગેવાનો દ્વારા સિક્કો જાહેર કરાયો મહોત્સવમાં પીએમ પણ વર્ચ્યુઅલી જોડાયા બસો રૂપિયાના ચાંદીના સિક્કાનું અનાવરણ કર્યું આ સિક્કામાં એક બાજુ ભારતની રાજમુદ્રા અને બીજી બાજુ વડતાલ મંદિરની પ્રતિકૃતિ છે આ સિક્કામાં નવ્વાણું ચાંદી છે ચુમ્માલીસ એમ વ્યાસ છે ચુમ્માલીસ ગ્રામ વજન છે બસો રૂપિયાના ચાંદીના સિક્કાની કિંમત છ હજાર પાંચસો રૂપિયા છે ત્યારે દ્વિશતાબ્દી મહોત્સવને લઈ વડતાલના સ્વામી મંદિરના સંત વલ્લભ સ્વામીએ જણાવ્યું કે આ મહોત્સવ ફક્ત બસો વર્ષ પૂર્ણ થયો તેનોજ નહીં પરંતુ ભગવાન સ્વામી નારાયણ અને સંસ્થા દ્વારા ચલાવાયેલા વ્યસન મુક્તિ અભિયાનનો દીકરીઓને શિક્ષણ આપવાની મુહિમ સહિતની ઉજવણીનો છે પંદર નવેમ્બર સુધી આયોજિત આ મહોત્સવમાં લાખો ભાવિકો જોડાયા છે અનેક મહાનુભાવો સંતો મહંતોએ મહોત્સવમાં હાજરી આપી લાખો લોકો અહીં પ્રસાદનો લાભ લે છે મહોત્સવ દરમિયાન બે લાખથી વધુ લોકો ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે સોમનાથ કાર્તિકી પૂર્ણિમા મેળાની લાખો લોકોએ માણી મચા સોમનાથ કાર્તિકી પૂર્ણિમા મેળા બે હજાર ચોવીસના ના બીજા દિવસે લાખો ની સંખ્યામાં લોકોએ મેળાની મજા માણી લગભગ બે લાખ થી વધુ લોકોએ મેળાની મુલાકાત લીધી બાળકોની રાઇડ્સ ભજીયા ખાણીપીણીનું માર્કેટ હસ્તકલા હાટ તમામ હજારોની સંખ્યામાં કતારો લાગી મોટી સંખ્યામાં લોકો આવતા વેપારીઓમાં પણ આનંદનો માહોલ છવાયો મેળાની પ્રથમ રાત્રિએ એક લાખથી વધુ સહેલાણીઓનો સમુદ્ર કુકવાટા મારી રહ્યો હતો ત્યારે મેળાના બીજા દિવસે વિક્રમજનક બે લાખથી વધુ મુલાકાતીઓ મેળામાં પધાર્યા ટ્રસ્ટ દ્વારા લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સરકારના સુરક્ષા માપદંડો મેળવવામાં નિષ્ફળ ગયેલ એજન્સીનું ટેન્ડર રદ કરવામાં આવ્યું અને મોટી રાઈડ બંધ રાખવાનો નિર્ણય લેવાયો

આ ઉત્સવમાં સ્થાનિક લોકનૃત્ય સંગીત હસ્તકલા અને કચ્છના ભોજનનું પ્રદર્શન કરવામાં આવ્યું છે આ વર્ષે પ્રવાસીઓને રહેવા માટે ટેન્ટ લગાવવામાં આવ્યા રણ ઉત્સવના પ્રથમ દિવસે ઘણા પ્રવાસીઓ ટેન્ટ સિટી પહોંચ્યા હતા આયોજકો તરફથી તે માટે અનુકૂળ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે તાજેતરમાં યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશને ધોરડોને ગામને શ્રેષ્ઠ પ્રવાસન ગામ તરીકે જાહેર કર્યું છે ત્યારબાદ આ સ્થળનું આકર્ષણ ઓર વધ્યું છે ઉલ્લેખનીય છે કે રણોત્સવનું સૌ વાર આયોજન બે હજાર નવમાં કરવામાં આવ્યું આ વર્ષે રણોત્સવ પંદર માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે યુપીથી રોજગારી માટે આવેલા ત્રણ મિત્રોનું ટ્રેન અડફેટે મોત સુરતથી એક હૃદયદ્રાવક કિસ્સો સામે આવ્યો સુરતના ટ્રેનની અડફેટે ત્રણ મિત્રોના મોત થતા શોકનો માહોલ છવાયો ત્રણેય મિત્રો દિવાળી પૂર્ણ કરી યુપીથી સુરત નોકરી માટે આવ્યા હતા ત્રણેય યુવકો જરીના કારખાનામાં નોકરી કરવા આવ્યા હતા ત્રણેય યુવકો રેલવે ટ્રેક પરથી પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ યુપીથી આવેલ પ્રમોદ નિષાદ વડકુ નિષાદ અને દીનુ નિશાદ નામના ત્રણ યુવકોના મોત નીપજ્યા રેલવે પોલીસે પેટ્રોલિંગ દરમિયાન યુવકોના મૃતદેહ મળી આવ્યા રેલવે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી સુરતના સચિન અને ભેસ્તાન વિસ્તાર વચ્ચે ઘટના બની વડનગર વલસાડ એક્સપ્રેસ ટ્રેનની અડફેટે આવી જવાથી યુવકોના મોતથી પરિવારમાં શોકમાં ગરકાવ થતા જોવા મળ્યા ખેડા જિલ્લા આરોગ્ય તંત્ર ખાડે ગયું છેલ્લા બાર વર્ષથી હેલ્થ સેન્ટરનો અભાવ ખેડા જિલ્લા આરોગ્ય તંત્રની બેદરકારી જોવા મળી ડાકોર અર્બન હેલ્થ સેન્ટરમાં છેલ્લા બાર વર્ષથી પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે

ડાકોર પાલિકા પણ અર્બન હેલ્થ સેન્ટરને મકાન આપવામાં ઠાક્યા કરી રહી છે આરોગ્ય કર્મીઓએ તંત્ર પાસે મકાન ની માંગ કરી નોરાજીની આંગણવાડી બહાર ગંદકીના ગંજ જોવા મળ્યા રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરમાં આવેલી નંદ ઘેર આંગણવાડી આંગણવાડી બહાર મારી આંગણવાડીમાં જવું પડે છે ઢગલામાંથી બાળકો રમી શકતા નથી જ્યારે વાલીઓ પોતાના બાળકોને મૂકવા આવે ત્યારે ગોબરની ગંદકી જોઈત પોકારી ઉઠે છે ગંદકીના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત ફેલાય છે ત્યારે વાલીઓની માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક આંગણવાડીની આજુબાજુ રહેલ ગંદકી

રાજકોટ શહેરના યાજ્ઞિક રોડ પર આવેલા સર્વેશ્વર ચોકના વોકળો હવે ભૂતકાળ બની જશે એક મહિલાના મોતની સમગ્ર ઘટનાના એક વર્ષ બાદ સર્વેશ્વર ચોકમાં રૂપિયા ચાર કરોડ એકાણું લાખના ખર્ચે હયાત વોકળો ડાયવર્ટ કરીને નવ બોક્સ કન્વર્ટ બનાવવામાં આવશે જે અંતર્ગત ખાદ મૂહૂર્તનો કાર્યક્રમ પણ યોજાયો સર્વેશ્વર ચોક ખાતે એકસો મીટર લંબાઈ અને નવ મીટર પહોળાઈ ધરાવતા કલ્વર્ટનું કામ ચોમાસામાં પૂર્ણ થઈ જતાં તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવશે કામગીરી દરમિયાન યાગ્નિક રોડ ઉપરનો કેટલોક ભાગ બંધ કરી દેવામાં આવશે સમગ્ર મામલે મહાનગરપાલિકા દ્વારા ચાર પોઈન્ટ એકાણું કરોડના ખર્ચે એજન્સીને કામ સોંપવામાં આવ્યું વોકળાનું કામ આગામી છ મહિનામાં પૂર્ણ કરાય છે એક વર્ષે પૂર્વે અહીંયા એક મહિલાનું મૃત્યુ થયું જેના કારણે બે મિનિટનું મૌન પણ પાડવામાં આવ્યું હતું વડોદરાના સાંદરણા ગામે એકસો પચાસ વૃક્ષોનું નિકંદન કાઢતા વિવાદ વડોદરાના સાંદરણા ગામે એકસો થી વધુ વૃક્ષો કાપી નાખતા વિવાદ સર્જાયો જેને લઈ જાગૃત નાગરિક ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી કર્યા અને આ સરકારી કચેરીઓમાં વૃક્ષ નિકંદન બાબતે રજૂઆત કરાઈ છે જોકે રજૂઆત છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હોવાનો અરજદારે આરોપ લગાવ્યો ત્યારે આ મામલે સરપંચને પૂછવામાં આવતા તે આ સમગ્ર મામલે અજાણ હોવાનું જણાવ્યું અને ગ્રામ પંચાયતે વૃક્ષો કાપવાની પરવાનગી કોઈને પણ આપી ન હોવાનું સરપંચ રટણ કરી રહ્યા સેલવાસ માં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિર નું લોકાર્પણ કર્યું

લોકાર્પણ કર્યું શાળા સંકુલના લોકાર્પણ બાદ રાષ્ટ્રપતિ બાળકો સાથે રમત પણ રમ્યા હતા અને તેમની સાથે કરી હતી વાતચીત તેમની સાથે થોડો સમય પણ વિતાવ્યો હતો સુરતમાં કાપડના વેપારી બનાવી ટ્રેનોના નામની સાડી તમે ફિલ્મ સ્ટાર નેતાઓના પોસ્ટર વાળી સાડી તો જોઈ હશે ભગવાનના ફોટા વાળી સાડી પણ મહિલાઓને પહેરતા જોઈ હશે પણ આ વખતે સુરતના સાડીના વેપારીઓએ અનોખી સાડી બનાવી છે સુરત કાપડ માર્કેટમાં વેપારીએ નવતર પ્રયોગ કર્યો જેમાં ફિલ્મ સ્ટાર અને ફિલ્મોના નામ પર અનેક વેપારીઓ સાડી બનાવી રહ્યા છે તો બીજી તરફ વંદે ભારત રાજધાની શતાબ્દી અગસ્ત ક્રાંતિ જેવા ટ્રેનોના નામની સાડીઓની માંગમાં વધારો થયો છે સાડીઓમાં ટ્રેનના નામ આપવા પાછળ કારણ એ છે કે દેશના લોકો ટ્રેનના નામ સાથે ભારત સરકારના સૌથી મોટા નેટવર્કની જાણકારી મેળવે સાડી અને ડ્રેસ સાથે અત્યાર સુધીમાં વેપારીઓ મોડલના ફોટા મૂકતા હતા પણ હવે ટ્રેનના ફોટા મૂકી સાડીને ટ્રેનનું નામ આપી રહ્યા છે

મેક પટેલ ઉર્ફે મહેન્દ્રભાઈ પટેલ જે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નિસરાયા ગામમાં રહેતા હતા જેઓ અમેરિકા જઈને વસ્યા અને કમ્પ્યુટર સોફ્ટવેરના સલાહકાર તરીકેના વ્યવસાયમાં જોડાયા તેમણે જે સફળતા મેળવી અને સારી એવી કમાણી કરતાં વતન પ્રત્યે ઋણ ચૂકવવા વિચાર્યું જેથી નિસરાયા ગામના બાળકો અભ્યાસમાં આગળ વધે તે માટે સો કરોડ રૂપિયાની માતબર રકમની એફડી કરી અને તેને વ્યાજની આવકમાંથી આવનાર સમયમાં નિસરાયા ગામના બાળકોને નિઃશુલ્ક શિક્ષણ તમામ અદ્યતન સુવિધા સાથે મળશે નિસરાયા ગામમાં ધોરણ નવ દસ અગિયાર અને બાર માટે હાઈસ્કૂલ નથી આવનાર સમયમાં હાઈસ્કૂલનું અદ્યતન શૈક્ષણિક સંકુલ નિસરાયામાં મહેન્દ્રભાઈ પટેલ બનાવશે અને તે શૈક્ષણિક સંકુલ તમામ શિક્ષણની અદ્યતન સુવિધા સાથે હશે અને આ શૈક્ષણિક સંકુલને ભવિષ્યમાં કોઈ નાણાકીય તકલીફ ન પડે તે માટે અત્યારથી જ સો કરોડ રૂપિયાની ફિક્સ ડિપોઝિટ કરી દીધી છે તેમજ નિસરાયા ગામના કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓને પણ જો જરૂર હશે તો શિક્ષણ માટે નાણાકીય સહાય પણ કરશે નિસરાયા ગામના એનઆરઆઈ મહેન્દ્ર પટેલ પંચ્યાસી વર્ષની જેફ વયે ધરાવે છે આપણું ગુજરાતમાં અત્યારે બસારતું દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો નંબર વન ન્યૂઝ ચેનલ ન્યુઝ એટીન ગુજરાતી સાથે